તો મમરા ને પૌવા ને ભૂંગળી જો ગુલ્ફી લઈ આવ્યા છે જમીન જમવા. માતાજી બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે આઠ. અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. ઘરનું બધું કામ આપણે પતાવી લીધું છે. તો આપણે દક્ષુ માટે નાસ્તો બનાવવાનો છે ચેવડો, તો એની તૈયારી કંઈક કરવાની છે, તો એ કરી લઈ. તો બન્યા રહેજો આગળ તમે અમારા વ્લોગમાં.
ખેતી પાણી.
જલજીરાનું પાણી બનાવી દઉં.
હા.
દક્ષુભાઈને જો જલજીરાનું પાણી પીવું છે તો પહેલાં હાલો એની બનાવી દઈ કા ભાઈ?
હા.
પાણીમાં જલજીરા નાખીને આપણે એમાં થોડુંક લીંબુ અને મીઠું નાખી દીધું છે અને પછી આમ મિક્સ કરી લઈ. તો દક્ષુભાઈને પીવું છે કા ભાઈ? લ્યો પી લ્યો.
મને નહીં, મને આમાં આમાં દે.
એમાં ન હોય, આમાં હોય.
નહીં, આમાં દે.
આમાં પી લે. દક્ષુભાઈ જો પાણી પીવાનું કરી દીધું ચાલુ જલજીરાનું. મસ્તન છે દક્ષુભાઈ, મસ્તન કે આપણે મસ્ત કઈ મીઠું મીઠું છે. તો મમરા ને પૌવા ને ભૂંગળી આપણે લઈ લીધી છે. આપણે એમાં માંડવી નાખવી છે થોડીક, તો પહેલાં ફોલી લઈ. માંડવી આપણે આમાં લઈ લીધી છે. આપણે ચેવડામાં માંડવી નાખવાની છે, તો પહેલાં આપણે આ બધી માંડવી ફોલી વાળવી, પછી એમાં દાણા તળવા પડશે. આપણે તળીને પછી ચેવડામાં નાખી. તો બન્યા રહેજો આગળ તમે મારા બ્લોગમાં. ભાઈ આટલું ગુલ્ફી લઈ આવ્યા છે. જો એક દક્ષુભાઈની છે ને એક મારી છે. લાવો એ.
આ બયું નવાય આયે. આમાં ઈ બયું નવાય.
ખાવ. જો ગુલ્ફી લઈ આવ્યા છે જમીન. જમવામાં શું હતું કહી દો આજ.
જમવામાં હતું ગુવારનું શાક ને રોટલી, અને પછી આપણે લઈ આ ગુલ્ફી.
દક્ષુભાઈ તમે કહી દો જમવામાં શું હતું?
શાક રોટલી કેમ ભાઈ?
આમ જોઈ.
નીંદર આવી ગઈ ભાઈને, નીંદર આવી ગઈ છે.
મને કરતો.
નથી બોલતો નહીં. જો તો બધા હાલો ગુલ્ફી ખાવા. જો હાલનો ટાઈમ થઈ ગયો છે ને હવે આપણે કુવાના પરિયાણ કરી લીધા છે. હાલો બધા ગુલ્ફી ખાવા. ને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. મળીશું કાલે નવા બ્લોગમાં. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી જય માતાજી બધાને.